પાલનપુરમાં પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક ઇકોગાડીની લૂંટની ફરિયાદ નોંધાઈ છે જેમાં પોલીસ ખૂબ મહેનત કરી રહી હતી અને અઢી માસ જેટલો સમય વીતી ગયો હતો પરંતુ પોલીસે આ અઢી માસ દરમિયાન અઢળક સીસીટીવી કેમેરા તપાસ્યા ત્યારબાદ પોલીસે આરટીઓ કોચેનો કોન્ટેક્ટ કરીને અઢળક એવા નંબરો કે જે શંકસ્પદ જણાતાં તમામે તમામ નંબરો ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ આજે અઢી માસના અંતે પોલીસે બે એવા આરોપીઓ કે જે ખૂબ રીઢા આરોપીઓ છે અને એમની ઉપર અગાઉ પણ વ્હીકલ ચોરીના ગુના દાખલ થયેલા છે એ બનીને પકડી પડ્યા છે અને આ ઇકો ગાડીની જે લૂંટ કરેલી હતી ઇકો ગાડીને પણ પોલીસ દ્વારા જે છે એ રિકવર કરવામાં આવેલી છે જે બી આરોપીઓ છે તેમનું નામ છે ફતેસિંહ વસંતસિંહ દેવુસિંહના દીકરા છે કે જેઓ ડ્રાઇવિંગ કરે છે અને ધોરી ગામમાં તાલુકા વડગામમાં રહે છે બીજા જે વ્યક્તિ છે તેમનું નામ છે દશરથસિંહ છે જે વિક્રમસિંહ ભૂરસિંહ ચૌહાણના દીકરા છે અને તેઓ કરજા ગામમાં રહે છે અને અમીરગઢ તાલુકાના છે આ બંને દ્વારા જે છે એ લૂંટ ચલાવવામાં આવેલી હતી અને બંને દ્વારા જે છે આ ઇકો ગાડીની લૂંટ કરી અને તેને લઈ જવામાં આવેલી હતી પોલીસ દ્વારા ઇકો ગાડીને રિકવર કરી દેવામાં આવેલી છે જે અગાઉ આરોપીઓ સંડોવાયેલા છે એ બે હજાર ને ચોવીસનો જ ગુનો છે અને તેમની ઉપર અગાઉ જે છે એ વ્હીકલ ચોરીનો ગુનો દાખલ હતો ઓકે થેન્ક યુ